સતયુગમાં ધર્મ ચાર પગ ઉપર ઊભો છે: સત્ય, તપ, પવિત્રતા અને કરુણા. આ ચાર વસ્તુ ઉપર ધર્મ ઊભો છે. સતયુગ ગયો એટલે ધર્મનો એક પગ કપાણો. ત્રેતા યુગમાં ધર્મ ત્રણ પગ ઉપર ઊભો રહ્યો છે. સત્ય ગયું, રહ્યું શું? તપ, પવિત્રતા, કરુણા. ત્રેતા યુગ ગયો તો ધર્મનો બીજો પગ કપાઈ ગયો. દ્વાપર યુગમાં ધર્મ બે વસ્તુ ઉપર ઊભો છે, પવિત્રતા અને કરુણા. સત્ય ગયું ને તપે ગયું. તમે જોજો, મહાભારતના યુદ્ધમાં કેટલી વખત ખોટું બોલાણું છે, કેટલી વખત બોલાણું છે. પછી દ્વાપરે ગયો ને તો પવિત્રતાનો પગ કપાઈ ગયો. કળિયુગમાં ધર્મ એક પગ ઉપર ઊભો છે અને એ માત્ર કરુણા. હજી સુધી સમાજમાંથી કરુણા ગઈ નથી, કરુણા હજી છે. દુનિયામાં, આ સૃષ્ટિમાં, સમાજમાં મનુષ્યોની અંદર સંવેદનશીલતા છે, કરુણા છે. હજી પણ કોઈક ભૂખ્યું જડી જાય તો માળા એને રોટલો આપે છે. હજી પણ કોઈક અભાવગ્રસ્ત જડી જાય તો માળાને કરુણા જાગે છે. લોકો લોકોની મદદ કરે છે. આ એક જ વસ્તુ કરુણા ઉપર ધર્મ ટક્યો છે. બાકી હવે નથી સત્ય, હવે નથી તપ, હવે નથી પવિત્રતા. માત્ર ને માત્ર કરુણા ઉપર હવે ધર્મ કળિયુગમાં ટક્યો છે.